હવે આગળના બીજા ખડકોનું નામ છે પ્રસ્તર ખડકો. પ્રસ્તર ખડકો. ચલો હવે વિચારીને કહો, પ્રસ્તર ખડકો કીવર્ડ આવે, શબ્દ આવે તો તમે શું સમજી શકો? પ્રસ્તર ઉપરથી શબ્દ શું ઉપરથી શું સમજો કીવર્ડના આધારે? Right, very good. સ્તર, અલગ અલગ સ્તર આવેલા છે, અલગ અલગ લેયર આવેલા છે, અલગ અલગ થર આવેલા છે. આપણે શરૂઆતના પહેલાં બીજા લેક્ચરની અંદર ઘણા બધા એવા રોક્સ, પથ્થર જે છે એના ઉદાહરણ જોયેલા હતા, એના ફોટો પણ જોયેલા હતા કે જેમાં અલગ અલગ લેયર્સ, અલગ અલગ સ્તર, અલગ અલગ થર જે છે એ આવેલા હતા, થર જામેલા હોય, બરાબર. ફોર એક્ઝામ્પલ સમજો કે ઉપર બરફનું સ્તર હોય, નીચે પાણીનું સ્તર હોય, એની નીચે પાછું બરફનું, આ રીતનું. મતલબ કે રોક્સમાં તો અલગ અલગ હોય, અલગ અલગ હોય, બરાબર. તો આપણે એ જોઈ લીધા હતા. તો એવા જ ખડકો જે છે એને જ પ્રસ્તર ખડક કહેવાય. સમજાણું કે ન સમજાણું? હવે સમજીએ કે હકીકતમાં પૃથ્વીમાં જો કોઈ ખડક બન્યા હોય તો એ પહેલાં પ્રાથમિક ખડકો જ બન્યા છે, પ્રાઇમરી રોક્સ, અગ્નિકૃત ખડક જે છે ને એ જ બન્યા છે. બીજે બધા અગ્નિકૃતમાંથી જ બન્યા છે. બીજા તમામે તમામ ખડકો અગ્નિકૃતમાંથી જ બન્યા. સૌથી પહેલાં અગ્નિકૃત બન્યા, એમાંથી બીજા બધા બન્યા. તો અગ્નિકૃત ખડકો જે છે, અગ્નિકૃત ખડકો, એનું અપક્ષરણ થાય અથવા ઘસારણ થાય, એનું અપક્ષરણ થાય અથવા ઘસારણ થાય તો શું થશે? જે ખડકો તૂટતા જશે અને આ ખડકો તૂટશે તો તૂટીને એ એનું ધોવાણ થશે, એ ધોવાણ થશે, બરાબર. તો એ ધોવાણ થશે, ધોવાણ થઈ અને ક્યાંક ને ક્યાંક તો એનું નિક્ષેપણ થશે ને, પાણીના માધ્યમથી એ ક્યાંક ને ક્યાંક તો એનું નિક્ષેપણ થશે. તો ધીમે ધીમે નિક્ષેપણ થતું જ જશે તો તેના સ્તર રતા જશે, રચાતા જશે. એક સ્તર, એની ઉપર બીજું સ્તર, એની ઉપર ત્રીજું સ્તર, અને કાળક્રમે આમાંથી એક નવા પ્રકારના ખડકોની રચના થશે, એટલે એને પ્રસ્તર ખડકો કહે છે. આને નિક્ષેપકૃત ખડકો પણ કહે છે, નિક્ષેપકૃત ખડકો પણ કહે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આગળ પણ આની જરૂર પડશે ત્યારે હું ડિટેલમાં સમજાવીશ, પણ અત્યારે તમે બધા કીવર્ડ સમજી લો. પહેલાં પહેલું તો ઘસારણ એટલે તમને ખબર હોવી જોઈએ. ઘસારણ એટલે શું? તો કે ઘસારો થવો, એના કારણે વસ્તુ ખડકો જે છે એ વધશે કે ઓછા થશે? તો કે ઓછા થશે. ઘસારો થતો જશે તો ઘટતા જશે, બરાબર. ઘસારો એટલે ખબર હોવી જોઈએ, ઘસારણ. અપક્ષરણ એટલે ખબર હોવી જોઈએ, તો કે એમાં પણ ઘસાતા ઘસાતા જશે એટલે ઘટતા જશે. અને બીજું નિક્ષેપણ. નિક્ષેપણનો મતલબ શું? કે નિક્ષેપ થવો, કોઈ એક જગ્યાએ બધી વસ્તુ એકઠા થવી, કોઈ એક જગ્યાએ બધી વસ્તુ ભેગા થવી. તો નદીના જળ દ્વારા નદી જે છે એ ઘણા બધા પર્વતો, ઘણા બધા ખડકોનું ધોવાણ કરતી હોય, નિક્ષેપણ કરતી હોય, ઘસારણ કરતી હોય. તો આ ઘસારણ કરી અને બધો જે કામ, બધી માટી, કચરો જે છે એ લાવી અને કોઈ એક જગ્યાએ ભેગો કરે, તો જ્યાં ભેગો કરે એને કે શું કહેવાય? એને નિક્ષેપ કહેવાય, એને નિક્ષેપણ કહેવાય, બરાબર. તો જ્યાં નિક્ષેપણ કરશે ત્યાં આવા થર ઉપર થર, સ્તર ઉપર સ્તર, લેયર્સ ઉપર લેયર્સ જોવા મળશે, તો એને પ્રસ્તર ખડક કહેવામાં આવે. અને એટલે જ પ્રસ્તર પ્રસ્તર ખડકનું બીજું નામ છે નિક્ષેપકૃત ખડક. નિક્ષેપકૃત ખડક ખ્યાલ આવ્યો કે ન આવ્યો? નિક્ષેપકૃત ખડક એને શા માટે કહે છે? સમજાણું કે ન સમજાણું? હવે જો આ જે પ્રસ્તર ખડકો જે છે એમાં અમુક વાર માઇક્રો ઓર્ગેનિઝમ જોવા મળે છે, જોવા મળશે, જીવાશ્મ જે છે એ જોવા મળશે. કેમ જોવા મળશે? કારણ કે આમાં તો હવે એટલો બધો લાવા છે નહીં, ઓલામાં તો લાવા હતું, બધું હળગી જાય તાત્કાલિક, પણ આ તો હવે થર લાગવાથી બને છે, બરાબર. તો એવું બની શકે કે એક થર લાગ્યું, એની ઉપર એકાદો સજીવ ફસાઈ ગયો અને મરી ગયો, અને ઉપર બીજું થર લાગ્યું, તો સજીવ તો અહીંયા એમ તેમ જ રહેશે, કાંઈ ડાયરેક્ટ એ હળગી જશે નહીં.
પ્રસ્તર ખડકોની રચનામાં રાસાયણિક દ્રવ્યો અને સેન્દ્રિય દ્રવ્યો જોવા મળે છે. સેન્દ્રિય દ્રવ્યો એનો મતલબ એનો મતલબ એક રીતે જીવાશ્મ થઈ શકે. સેન્દ્રિયનો મતલબ એવો થાય કે જેની અંદર જીવ રહેલો છે. સેન્દ્રિય ખાતર, સેન્દ્રિય ખાતર એટલે કેવું? તો કે જે કુદરતી ખાતર છે એ. કુદરતી ખાતર એટલે કયું? તો કે જે વનસ્પતિજન્ય કચરામાંથી, પ્રાણીઓના પ્રાણીઓના જે પ્રાણીજન્ય, ટૂંકમાં સજીવ જેમાં જીવ રહેલો હોય એની અંદરથી બનેલું હોય તો એ સેન્દ્રિય દ્રવ્યો અને રાસાયણિક દ્રવ્યો જોવા મળે છે, જ્યારે અગ્નિકૃતમાં જોવા મળતા ન હતા. બરાબર? વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? કંઈ ડાઉટ હોય તો પૂછી લો. હવે પ્રસ્તર ખડકો છે લેયર્સવાળા, તો એના પણ અલગ અલગ પ્રકાર છે. પહેલાં પહેલાં તો ક્લાસ્ટિક, પ્લાસ્ટિક નહીં, ક્લાસ્ટિક એટલે કે ખડક પદાર્થ નિર્મિત, ખડક પદાર્થો દ્વારા બનેલા હોય. બીજું રાસાયણિક પદાર્થ દ્વારા બનેલા હોય અને સેન્દ્રિય પદાર્થ દ્વારા બનેલા હોય. સેન્દ્રિયને ઇંગ્લિશમાં કહેવાય ઓર્ગેનિક. જો સેન્દ્રિય આ શબ્દ એવો છે, ઇંગ્લિશમાં સારો રહેશે. સેન્દ્રિયને ઇંગ્લિશમાં કહેવાય ઓર્ગેનિક. તો ઓર્ગેનિકનો મતલબ શું થાય? ઓર્ગેનિક, ઓર્ગેનિક શબ્દ આવેલો છે ઓર્ગેનિઝમમાંથી. ઓર્ગેનિઝમ એટલે શું થાય? તો કે ઓર્ગેનિઝમ એટલે થાય સજીવો. ઓર્ગેનિઝમ એટલે કે થાય સજીવો. સજીવો એટલે શું? જેનામાં જીવ રહેલો છે એ. તો જીવ કોનામાં રહેલો હોય? વનસ્પતિમાં રહેલો હોય તો કે હા રહેલો હોય તો વનસ્પતિને સેન્દ્રિય કહેવાય, તો કે હા કહેવાય. પ્રાણીઓમાં રહેલો હોય તો કે હા કહેવાય. પ્રાણીઓ, સજીવો, મનુષ્ય આપણે પણ સજીવ કહેવાય. પતંગિયા, પક્ષીઓ, બરાબર, માછલી, એ બધે બધા સેન્દ્રિય પદાર્થો ઓર્ગેનિક કહેવાય. ઓકે, ખ્યાલ આવ્યો? અત્યારે એટલે તો આપણે ઓર્ગેનિક ખેતી કરતા હોઈએ છીએ. ઓર્ગેનિક ખેતી, તો ઓર્ગેનિક ખેતીમાં સેન્દ્રિય ખાતર વાપરતા હોય, વનસ્પતિના પાંદડા ને એ બધું, બરાબર, ડાળીઓ અને ડાળખા ને એ બધું, ગાય જે છે ગાયનું છાણ ને એ બધું વાપરતા હોય, ગૌમૂત્ર ને એ બધું વાપરતા હોય છે, લીમડાનું બનાવી અને નિમાસ્ત્ર જે છે એ બનાવતા હોય છે, બરાબર. તો આ તમને ખ્યાલ હોવો જોઈએ. ઓકે, હવે ખડક દ્વારા નિર્મિત જે પ્રસ્તર ખડકો જે છે, તો ખડક દ્વારા કઈ રીતે નિર્મિત થાય? એ રેતીના બની શકે, માટીના બની શકે અથવા કોંગ્લોમેરેટ બની શકે. કોંગ્લોમેરેટ વિશે આપણે ડિટેલમાં જોઈશું. અને સેન્દ્રિય પદાર્થો ઓર્ગેનિક રીતે તો એ ચૂનાના પથ્થરના બની શકે અથવા કાર્બનના પથ્થરના બની શકે. એ બધા વિશે આપણે જોઈએ તો આ ટૂંકમાં એના પ્રકાર છે એ તમને ખબર હોય. પહેલાં પહેલાં ખડક પ્રકારના ખડક પદાર્થ જે છે એના આધારે કઈ રીતે બને? ખડક પદાર્થના આધારે. તો હવે માની લો કે અલગ અલગ પ્રકારના અગ્નિકૃત ખડકો છે અથવા કોઈ પણ પ્રકારના અલગ અલગ ખડકો છે. માની લો કે એ, બી અને સી ત્રણ અલગ અલગ ખડકો છે. એ, બી અને સી ત્રણ અલગ અલગ પ્રકારના ખડકો છે. હવે આની ઉપરથી માની લો કે નદી અથવા હિમ નદી અથવા પવન એનું ઘસારણ કરે છે, એનું ધીમે ધીમે ઘસારણ કરે છે. તો ત્રણેય અલગ અલગ ખડકોનું ઘસારણ કરી અને શું કરશે? નદી માની લો કે ત્રણેયનું ઘસારણ કરે તો કોઈ એકાદી જગ્યાએ એનું નિક્ષેપણ કરશે, એકાદી જગ્યાએ બધે બધું ભેગું કરશે. તો ભેગું કરીને શું કરશે? ત્યાં એ બધે બધા ત્રણે ત્રણ ખડકો જે છે એ ધીમે ધીમે પથરાઈ જશે. તો ત્રણેય ખડકો જે છે એના સ્તર ઊભા થશે. તો આવા જે ખડક હોય, ખડક નિર્મિત પદાર્થો, એને કોંગ્લોમેરેટ કહેવાય. કોંગ્લોમેરેટ શબ્દ અત્યંત મહત્ત્વનો છે. કોંગ્લોમેરેટ એટલે કે અલગ અલગ. કોંગ્લોમેરેટ શબ્દ વારંવાર આવશે, જ્યાં ત્યાં આવશે. ચલો, પહેલાં તો પ્રશ્ન એ પૂછી જશે કે ભાઈ કોંગ્લોમેરેટ એ કયા ખડકનો પ્રકાર છે? તો એ કયો છે? પ્રસ્તર. પ્રસ્તર કે જેની ઉપર અલગ અલગ થર હોય, અલગ અલગ સ્તર હોય એ. નીચે ફોટો આપેલો છે, એની ઉપરથી ખ્યાલ આવી જાય કે ભાઈ કોંગ્લોમેરેટ એટલે શું. તો કોંગ્લોમેરેટ, જો કોંગ્લોમેરેટ ઇંગ્લિશની અંદર પણ વપરાય અને બીજી ઘણી બધી જગ્યાએ વપરાય. તમે ખાલી એનો મતલબ સમજી લો એટલે ખ્યાલ આવી જાય.
કોંગ્લોમેરેટ એટલે કે એવી વસ્તુ કે જ્યારે અલગ અલગ પ્રકારના લોકો, અલગ અલગ પ્રકારની વસ્તુ, અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ અથવા અલગ અલગ પ્રકારના ખનિજો બધા ભેગા થઈ અને એક ખનિજ બની જાય ને, એ બધાને એક સાથે ભેગા કરવામાં આવે. અલગ અલગ પ્રકારના ખનિજો, અલગ અલગ ગુણધર્મ ધરાવતા ખનિજો, અલગ અલગ પ્રકારના લોકો, અલગ અલગ પ્રકારના ગુણધર્મ ધરાવતી વસ્તુઓ, એ બધાને ભેગી કરવામાં આવે તો એને કોંગ્લોમેરેટ કહેવાય. કોંગ્લોમેરેટ એક રીતે જોઈએ તો પૃથ્વી જે છે ને, પૃથ્વી એ એક રીતે સજીવોનું બનેલું કોંગ્લોમેરેટ છે. કેમ? કારણ કે પૃથ્વી ઉપર કેટલા સજીવો જોવા મળે છે? તો કે અઢળક સજીવો જોવા મળે છે. કેટલી પ્રજાતિ જોવા મળે છે? તો કે અઢળક પ્રજાતિ જોવા મળે છે. તમને ખ્યાલ હશે કે ભાઈ મનુષ્ય જોવા મળે છે, મનુષ્યમાં પણ સ્ત્રી અને પુરુષ જોવા મળે, બાળકો જોવા મળે, વૃદ્ધો જોવા મળે. વનસ્પતિ જોવા મળે, વનસ્પતિની કેટલી પ્રજાતિ છે? તો અઢળક પ્રજાતિ છે. પ્રાણીઓની કેટલી પ્રજાતિ છે? પક્ષીઓની કેટલી પ્રજાતિ છે? અરે એ બધું છોડો, રોજે નવી નવી પ્રજાતિઓ શોધાતી રહી છે. તમને ખ્યાલ છે કે રોજ વનસ્પતિની, પ્રાણીઓની, પશુ પંખીઓની, સરીસૃપોની, રેપ્ટાઇલ્સની એ બધાની નવી નવી પ્રજાતિ શોધાતી રહેતી હોય છે. તો આ બધી અલગ અલગ છે. તો એક રીતે પૃથ્વી ખુદ એ સજીવોનો બનેલો કોંગ્લો કોંગ્લોમેરેટ છે. કોંગ્લોમેરેટ શબ્દ સમજાણો કે ન સમજાણો? આ બધા ફોટાઓની અંદર તમે જુઓ કે આ અલગ અલગ પ્રકારના, આ એક કાળો પથ્થર છે, એક સફેદ પથ્થર છે, લાલ જેવો પથ્થર છે, એ બધા અલગ અલગ પથ્થર તો ભેગા થઈ અને આખી વસ્તુ બનેલી છે. તો આને આપણે શું કહી શકીએ? આને આપણે કોંગ્લોમેરેટ કહી શકીએ. કોંગ્લોમેરેટ, કોંગ્લોમેરેટ શબ્દ ખ્યાલ આવ્યો કે ન આવ્યો? ઓકે, ચલો.